ભોળાનાથ બધાને તો આજ છે રાંધણ છઠ, કાલે છે હાતમ, એટલે હાતમને તે આપણે ટાટું ખાવાનું હોય. તો અમે છે ને જો આ લાવ્યા છે એ ડાંભો, તો આનું અમારે શાક બનાવવાનું છે ડાંભાનું. અને આ ડાંભાનું શાક છે ને હાતમમાં બધા બનાવે, તે આમ ઘણા ખરા બનાવે. તો અમારે છે ને આ બનાવવાનું છે શાક આનું. તો આને છે ને આપણે સુધારી નાખશું પહેલાં. આવા કટકા કરવાના, આવા નાના નાના, જેમ આપણે હરગવાના બટકા કરીએ ને એમ જ બટકા કરી નાખવાના. અને આને સાસમાં શાક બનાવવાનું હોય તો બહુ મસ્ત થાય. તો આવી રીતે કટકા કરી નાખશું અને પછી છે ને એને સાસમાં જ તે વઘારી અને બનાવી નાખવાનું શાક. અને કાલ તો રાયતું બનાવીએ આપણે અને શાકય બનાવશું ડાંભાનું. તો જો આ બધા ડાંભાને આવી રીતે બટકા કરી નાખ્યા છે. અને જો આ નાસ્તો લઈ આવ્યા છે અમે, તૈયાર નાસ્તો લાવ્યા છે. એમાં તીખી ફાફડી લાવ્યા છે, આ લાવ્યા છે હાટા, અને આ સેવ લાવ્યા છે, એટલે રાયતામાં આપણે નાખવાની હોય સેવ. અને આ લાવ્યા છે સુરમાના લાડવા. તો આ બધું છે ને આપણે કાલ ખાવાનું છે. કાલ બધાને ટાઢું ખાવાનું હોય એટલે આવું બધું થોડું થોડું હોય તો ટાઢું ખાઈએ કાંઈ બધું હારે. અને ઢેબરા બનાવવાના છે, હજી તીખા બનાવવાના છે, ગળ્યા બનાવવાના છે. અને આને બધાને પેક કરીને અત્યારે મૂકી દઈશું. અને શાક ને ઢેબરા ને બધું બનાવવાનું શરૂ કરી દેવું. તો તમારે કેવી ખાતમની તૈયારી હાલે છે એમ જરા કમેન્ટમાં કહેજો. તો આજ તો છે ને આપણે ચૂલે રાંધવાનું હોય એટલે જો ચૂલે જ તે શાક મૂકી દીધું છે. અને પછી છે ને ચૂલો ઠારીને મૂકવાનું હોય, આપણે બધી રસોઈ થઈ જાય ને એટલે. તો શાક મૂકવા જવા પહેલા તપેલી મૂકી તેલ નાખી દીધું. અને આ છે ને હવે લસણ ખાંડી નાખશું. તેલ આવી જાય ને ત્યાં સુધીમાં લસણ ખાંડી અને મરચું ભેળવી દઈશું. આમાં નાખી દઈશું મરચું. ને આ ડાંભાનું શાક કોને કોને ભાવે છે એમ કમેન્ટમાં જરાક લખજો. તો રાઈ નાખી દેવું, આ નાખી દઈશું જીરું, ને આ થોડીક નાખશું વઘાણી. ને હવે છે ને આ ડાંભાને ધોઈ નાખી દઈશું.
ડાંભા નાખી દીધા છે અને હવે આમાં બધો મસાલો નાખી દેવો. આપણે હળદર નાખી દઈશું, ધાણા જીરું નાખી દેવું, અને હવે નાખી દઈશું આ લસણ વાળું મરચું. તો આટલું મરચું નાખી દઈશું આપણે. અને હવે નાખી દેવાની છે છાશ. હજી આમાં મીઠું નાખવાનું છે થોડુંક, અને છાશ આપણી થોડી ખાટી છે એટલે થોડું પાણી એ નાખી દેવાનું છે. તો આપણું આ જો ડાંભાનું શાક થઈ ગયું છે તૈયાર. અને હવે બાંધવાનો છે લોટ. તો પહેલા તો છે ને ગળ્યો લોટ બાંધવાનો છે. પેલા લોટ ઘઉંનો સાળી નાખશું, ગળ્યા ઢેબરા કરવાના અને તીખા કરવાના છે. એટલો લોટ લેવું અને એમાં નાખી દઈશું મોણ, અને આ નાખી દેવું ગોળ. અને હવે બાંધી દઈશું લોટ. જો આ ગળ્યો લોટ એ બંધાઈ ગયો છે. હવે આ મોણ નાખીને થોડુંક અને કૂણવી અને આને ઘડીક મૂકી દેવું, પછી છે ને તીખો લોટ બાંધી દેવું.
આને ઘડીક મૂકી દઈશું અને હવે તીખો લોટ બાંધી દેવાનો છે. તો પહેલાં તો છે ને મીઠું નાખી દેવું, પછી નાખી દઈશું મરચું, ને આ નાખી દઈશું ધાણા જીરું, હળદર, આખું જીરું, ને આ વઘાણી. ને પાણી નાખી અને ઘડીક છે ને બધું ભેળવી નાખશું. મીઠું મરચું બધું સરખું ઓગળી જાય. હવે નાખી દઈશું થોડું તેલ. હવે લોટ બાંધવાનું શરૂ કરી દેવું. તો તીખો લોટ આપણે બાંધી દીધો છે અને હવે છે ને ઢેબરા કરવાનું કરી દેવાનું છે ચાલુ. તો આ પેલા લોટ લઈ લેવું થોડોક આમાં આપણે ઢેબરા વણવા. અને હવે વણી નાખશું ઢેબરા. રોઢીએ મૂકી દીધી છે ચૂલા ઉપર. હવે વણી નાખશું ઢેબરા. તો પેલા તો છે ને તીખા ઢેબરા વણી નાખીએ.
આપણે ગયા અને તીખા ઢેબરા થઈ ગયા છે તૈયાર. તો બે બની ગયા છે. તો હવે છે ને આપણે આ ચૂલો ઠારી નાખવાનો છે અત્યારે ને અત્યારે. આ બધું થઈ ગયું એટલે હવે ઠારી નાખીએ એટલે વાંધો નહીં. પછી હવે કાલ આખો દિવસ અમે ચૂલો નહીં જગાવી અને પરમ દિવસે આ ચૂલો જગાવશું. તો હવે છે ને પેલા લોઢી ઉતારી અને આ બધા બળતણ બહાર લઈ અને બધું ઠારી નાખવાનું. તો આપણે આમાં નાખી દઈશું હવે પાણી. ચૂલો એ ઠરી જાય. ચૂલો ઠારી દીધો છે અને સવારે પાછા અમે ચૂલાને પૂજી નાખશું. સવારમાં ચૂલાને કંકુ ને એવું બધું હાથીઓ ને એવું કરી અને આપણે ચૂલાને છે ને પૂજો કહેવાય, એટલે એ સવારે અમે કરશું, ત્યારે ઠારી દીધો કહેવાય.